છે.
એટલે વિદુરજી બહાર હતા.
હા
હા,
પછી ભગવાનને કે છે કેળા ખવરાવે,
નમન કરી લેજો.
હા, એ એટલે તો એ ચા પાણી પીવા આવ્યા છે.
છાલા ભગવાનને આપે અને ગરબ ફેંકી દે.
હવે જાઓ
છાલા ભગવાનને આપે અને ગરબ ફેંકી દે.
જાઓ જાઓ ઘડી વાર.
હે,
તમે ચરણ પૂજા કરો, તમે પાણી રેડો.
હા હા, આપો એમને.
તેનો બધા લઈ લો તમે.
ના, એ તો બરાબર છે. બીજું વચ્ચે કામ ચાલુ છે ને, એટલે એક મિનિટનો ઇન્ટરેસ્ટ પાડીએ. કઈ વાંધો. હા હા,
મારે બરાબર છે. મારું તિલક કરો.
તિલક કરો મહારાજ.
જય ગુરુ. હવે નીકળવાનું, અહીંયા પ્રસાદ લઈને પછી નીકળીએ.
બોલ સતગુરુ મહારાજની જય.
પ્રસાદની ભાવના કરી છે ને, એટલે હવે રોકાણા છે, પ્રસાદ લઈ નીકળીએ. હા હા
લોકોને સાંજનો કરી દો.
હા, હવે જય ગુરુ મહારાજ.
કોનો ફોન હતો?
એ તમારા વગર કે હવે નીકળો બે કાલના
શું કામ?
હા.
તું ખવરાય.
કાલ હાજે બધા કીધું તો દરબાર.
મહારાજને ખવરાય.
ભગવાન વિદુરના ઘરે ગયા તો વિદુરના ઘરના નાતા દેહનું ભાન ના રહ્યું.
નમન કરી લો.
પ્લોટ નાખે.
પછી વિદુરજી તો આવ્યા નતા, ભગવાનને કેળા ખવડાવે
ભાઈ, તમે તિલક બધા કરી લો.
અને કેળા ખવડાવે,
પેલા આને કઈ લેવા દો તો તમારે પૂજા
ગરબ ગરબ ફેંકી દે અને છાલા છાલા ખવડાવે.
ઘડેક તમે બેહો.
કલે કલે
ના, તમે બેહો ઘડેક. આમનું સુંદર કરો.
ગરબ ફેંકી દેતા અને છાલા ખવડાવે.
બેહો.
વિદુરજી આવ્યા
તમે બે જાઓ,
અને ઘરે બેઠા.
અને વિદુરજી કહે છે, દેવી
આવતા રહો. હા,
તમે આમ
ઓરા બેહો.
આવતા રહો.
કરો, તમે ઘડેક જો, તમે વહી આવો, તમે આમ તમારા પિતાનું સુંદર કરો.
દેવી
આમ આવતા રહો.
એક મિનિટ, એક મિનિટ, તમે ઓલી સાઈડમાં જતા.
તમને આ ભાન છે?
આન પોરા
હા, તમે અહીંયા આવતા રહો ભાઈ, તમે અહીંયા બેહો બેન, અહીંયા.
દેવી તમને આ ભાન છે કે તમે ગરબ તો ફેંકી દો છો અને છાલા ભગવાનને ખવડાવો છો? ત્યારે એ સાઈડમાં આવી અને
આન કર્યું એવો કઈ
આઈને પે આવો તમે.
ગરબ ખવડાવવા માંડ્યા.
આઈને પે આવો બાજુ.
પછી વિદુરજી ને ભગવાન કે છે, હે વિદુર, જે સાલામાં સ્વાદ હતો ને એ ગરબમાં સ્વાદ
આવી આવો.
નતો.
નથી, કારણ કે એને દેહનું ભાન નહોતું. પ્રેમ લક્ષણાની અંદર એ ઓર ગોળ થઈ ગયેલા હતા. એટલે વાત સાચી છે, આ મહાપુરુષો જ્યારે આવતા હોય ત્યારે ખરેખર ભાન રહેતું નથી.
બેને હમણાં કીધું કે અમે કઈ તૈયારી નથી, વાત સાચી છે.
તિલક કરો.
જે મારો પરમાત્મા મારા ઘરે આવ્યો ને મારાથી કઈ ન થયું એ વાત સાચી છે, પણ ભાવ વિગોરમાં બધું ભૂલી જવાય છે,
તમે કરો એમને તિલક.
હા,
એ નક્કી વાત છે. કારણ કે સવારામ સાહેબે એક પદમાં પણ
પેલા પેલા
આજ પર વરા થઈને વહી આવો.
કીધું છે, સવારામ સાહેબે એક પદમાં કીધું છે કે
કરો એમને તિલક.
શુદ્ધ ચિત્ત ચંદન રગડ રગડ કે અખંડ તિલક લગાતા હું.
હમ
શુદ્ધ ચિત્ત ચંદન રગડ રગડ કે, ચિત્તની શુદ્ધિ કરવાની મહાપુરુષ કહે છે.
તમે કરો તિલક.
અખંડ તિલક લગાતા હું, ભાવ ભક્ત પૂજારી હો કે પ્રેમના પુષ્પ ચડાતા હું. કેવું પુષ્પ? પ્રેમનું. આ જગતનું જે બનેલું પુષ્પ છે, ભગવાને બનેલું, એ કાલ કર્માય જવાનું.
મહાજન હોત ચરણ પૂજા બેન ને કઈ કરી હોય.
અને પ્રેમનું પુષ્પ ક્યારે કરમાતું નથી,
તમે તમે ગૌરી બાબા તમે તમે પૂજન કરો.
પ્રેમનું પુષ્પ ક્યારે કરમાતું નથી. એટલે મહાપુરુષની વાત ખરેખર પ્રેમ ભીતરમાં છે.
લો ઘનશ્યામ પાણી લે, પાણી
એ સદગુરુ પ્રત્યેનો જે પ્રેમ છે એ પ્રેમ અખંડ અતૂટ રહે, એ વસ્તુ સાચી છે. બાકી તમે ભાવ ના હોય ને પુષ્પ લાવીને ચડાવો
ના
તો એ વસ્તુ ખોટી છે.
રામજી ભાઈને
સ્વારામ સાહેબે એના બૌદ્ધિકને સમજાવતા કહે છે, સદગુરુ શિષ્ય કહેતું સુન લે, સહજ સમાધિ બતાતા હું, આત્મ અનુભવ ઈસવી કી હોય પૂર્ણાનંદ પર ખાતા હું.
હા.
સહજ સમાધિ ધ્યાનમાં બેહવાની વાત નથી કરી, જે પરમ તત્વ જાણવાની વાત કરી છે,
છોકરો
એ બાપુ નો મારે ચરણ અમારે
એ સહેજમાં મળી જાય એવું છે.
ચરણ પૂજા કરવાની છે એટલે તમે બે ઊભા થઈ જાઓ.
એટલે મહાપુરુષ કહે છે,
તમે ઊભા થઈ જાઓ.
ઊભા બધા ચાંદલો કરી લે ખાલી.
આ મહારાજ, ગુરુ મહારાજ ચાંદલો
હાલું ચાલુ પરિક્રમા પ્રભુ કી.
ના
ચાંદલો
ઓલી પરિક્રમા કરવા હું જાતો નથી, આ હાલું ચાલુ ની જ ભગવાનની પરિક્રમા છે.
નથી.
તને કરવા દઈશ,
કરો.
પણ આ જગતના જીવો પરિક્રમા કરવા માટે જુનાગઢ જાય, પરિક્રમા કરવા માટે બીજે જાય. ઓલા ગણપતિને ભગવાન કૃષ્ણ શંકરે કીધું, મારે તમને બે માંથી મોટાઈ આપવી છે.
હા, કરે કરે. તમે તિલક કરે બધા.
તને કરવા દઈશ બાબા, આને કરવા દે.
અડસઠ તીર્થની પરિક્રમા કરીને જે પહેલો ઘરે આવે ને એને મોટાઈ આપવી છે.
હા
હવે કાર્તિક તો ઉપડ્યા,
તમારો ઓલો હપ્તો
હા હા
ચોખા
એ
ગણપતિ તો દુંદાળા, હાલી શકે એવું શરીર નહીં.
ચોખા ચોખા ચોખા
પછી એને સંકલ્પ થયો કે મા બાપના ચરણમાં અડસઠ તીર્થ હોય હોય ને હોય.
પગે લાગો બાપુ, પગે લાગો.
એક કામ કરો ને, હું સવાર ફોન કરજો ને એટલે હું
મા બાપના ચરણમાં અડસઠ તીર્થ હોય
બસ લે બસ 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 બસ
એ
અને
બસ હવે.
આ તાર દાદાને ખવડાય, તાર દાદાને ખવડાય એક કાકડી.
ગુરુના ચરણમાં અડસઠ તીર્થ હોય. એટલે કે છે મા બાપને એને બેસાડ્યા,
તાર દાદાને દે મોઢામાં ગોળ, તાર દાદાને મોઢામાં ગોળ દે.
મા બાપને બેસાડી અને પરિક્રમા કરવા માંડ્યા.
એટલે
પરિક્રમા કરી એટલે એમના શંકર ભગવાનને એમ લાગ્યું બસ બરાબર છે, તિલક હોતન કરી દીધું કે તું પૂજનીય.
બસ બસ બસ
કાર્તિક તો થાકીને આયા તે
બસ હવે વઈ જા, આમ જા.
બસ હવે.
આ તો કે ઘરે ને ઘરે છે અને તિલકે કરી વાળ્યું.
બસ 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 હવે બસ હવે વઈ જા. બસ હવે રાખ. બસ બસ જાતે લપી
તો કે કાર્તિક તને ખબર નથી, અડસઠ તીર્થ મા બાપના ચરણોમાં છે, અડસઠ તીર્થ ગુરુના ચરણમાં છે.
બસ બસ. હવે મૂકી દે થાળ. હવે બાપુ ના ના પાડે.
જે વસ્તુ તમને જાણવા મળી જાય તો બીજે ક્યાં તીર્થ કરવાની જરૂર રહેતી
મૂકી દે તું, મૂકી થાળી, મૂકી દે થાળી, મૂકી દે તું આમ આવતો રે
તમે
મીરાબાઈ થવાની, મીરાબાઈ મીરાબાઈ થવાની, મીરાબાઈ હો.
નથી. આ મહાપુરુષના જે વાત છે એ વાત આપણે માનવા તૈયાર નથી, કારણ કે આપણને મા બાપના ચરણમાં અડસઠ તીર્થ દેખાતા નથી, ગુરુના ચરણમાં અડસઠ તીર્થ દેખાતા નથી, કારણ કે લોકો આયલા છે ને એ પ્રમાણે આપણે કરવા માંડ્યા છીએ.
ખબર નહીં.
પણ જેને ગુરુનો ભાવ પ્રગટ થઈ ગયો એને અડસઠ તીર્થ
ચા નથી લેવું.
થાળામાં લઈ લે.
કરવાની જરૂર રહેતી નથી, કારણ કે અહીંયાથી છૂટી ગયો છે.
હા, ચડામાં.
એટલે કે છે હાલો ચાલુ પરિક્રમા પ્રભુ કી શ્રીફળ મેં શીશ ઝુકાતા હું, સો સો દંડવત હમારા યોગ વિયોગ નહીં ચાહતા હું. આ હુઈ જાવ ને એ જ દંડવત છે, મંદિર કે બીજે ક્યાંય હું દંડવત કરવા જાતો નથી. અને યોગનો વિયોગ થવાનો થવાનો થવાનો, આજ તમારો ને અમારો દેહથી યોગ થયો છે અને કાલ વિયોગ થવાનો થવાનો ને થવાનો, પણ તમારી જે હારે અખંડ જે છે એનો ક્યારેય વિયોગ થાય નહીં.
નહીં.
મહાપુરુષ એ દિશા તરફ આપણને લઈ જાય છે. યોગ વિયોગ નથી હું માનતો, યોગ વિયોગ થાય એવું છે નહીં. મહાપુરુષને વાત આ છે.
સવારમાં કર્યો તો,
એટલે આ વાત જેને દ્રઢ થઈ ગઈ છે એ મહાપુરુષો એકબીજા આનંદથી આ વસ્તુને જાણી અને આનંદ માણી રહ્યા છે.
સવારમાં કર્યું તો ન કરો તો હાલે. કરો કરો.
સદગુરુ મહારાજની
ગુરુ મહારાજ જય.
અદ્ભુત અદ્ભુત બેન. આ બાળપણમાં છોડ જેમ વળસ્યો ને,
મીરાબાઈ છે, મીરાબાઈ મીરાબાઈ જેવા રસ્તામાં બેઠા.
હા, જેવા મા બાપના સંસ્કારો હોય ને એવા પ્રજામાં સંસ્કારો પ્રગટ થાય.
હા, સ્વતંત્ર.
હાલો રતન, તમે આવો ને.
મા બાપ જ્યારે બોલતા હોય ને અકડથી, ત્યારે છોકરા અકડથી જ બોલવા માંડે.
હેઠો બીજા
મા બાપ નરમથી બોલતા, છોકરા નરમથી બોલે. મા બાપ જે ક્રિયા કરતા હોય ને એ ક્રિયા છોકરા કરવા માંડે છે.
તમે જાઓ. હા હા, બે વાંધો. હા, બેન તો
અને આ નવીન નથી હો, આદિ અનાદિથી હાલ્યું આવે છે.
હા, શંકર પાર્વતી.
કૃષ્ણ રૂખમણી રથે જૂટા બેઠા ગુરુ દુર્વાસા. કૃષ્ણ ભગવાન હતા તો રથે જૂત્યા કોણ? ભગવાન જૂતા હે. અને ગુરુ બેઠા છે. એને કીધું કે આ ઘોડાને તું છોડી દીજે તો જ મને લેવા આવજે, નકર આવતો નહીં. આદિ અનાદિથી હાલ્યું આવે છે. આ મહિમા આદિ અનાદિથી હાલ્યો આવે છે, નવીન નથી. પણ આ પછી લુપ્ત થયો ને એટલે લોકોને નવીન લાગે કે બેન ભાઈને પગે લાગે ને ભાઈ બેનને પગે લાગે ને આ બધું નવીન એમ લાગે લોકોને, પણ હકીકતમાં એ સમજીને લાગે છે. એનું જ સ્વરૂપ છે, બીજું કોઈ છે?
નહીં.
પોતે પોતાને નમે છે, બીજા કોઈ નમતા નથી.
સાઈડમાં
તમારું બાઈક બારું બારું નું પડ્યું. કઈ વાંધો પેલા
તમે ઓલાને જવાબ દઈ દીધો,
બેન ચીમ નો આયા? કાલથી મારે.
હે
જવાબ દીધો
કોને?
બેન
ઓલાને.
ના
બેન, દૂધા પર મૂકીએ
હમણાં ન કીધું
કા
તો આપણને ન ખબર હોય.
કે અહીંયા જમીન નીકળીએ, હજી આ લોકો શું કે છે, આજ અહીંયા ભજન કરો એમ કે છે.
હું જોતા જતા રહ્યા હતા, મારા ઠપકો મળે છે.
ખાવાનું કઈ ના આવ્યું.
મેં આવીને તરત જ વાત કરી હતી.
હા, જે લઈ આવી છું એમાં બેન હે ને.
એટલે અને કદાચ ભાવના વશ રોકાવાનું થાય તો જવાબ દેવાય નહીં.
એમની બેન ક્યાં હે?
ના, મારા બેન
અને મેં તમને આગળ કીધું હતું, તમે ઉતાવળ કરવી હોય તો
તમારે બેન?
હા જાય પટેલ ને,
ન આવતા,
હા.
હા, આયા.
બરોબર?
એટલે બે કામ બચી જાય ને દીકરા.
એટલે હજી આ લોકો શું કરે છે એ જોવું પડે. આપણે આમાં કીધું એટલે તો પછી આપણે થાપડીએ ભેગું.
જો.
જ્યારે.